જય માતાજી. મારો પૂરો વીડિયો જોજો અને સપોર્ટ કરજો, કેમ કે હું આઠ દસ દિવસથી વીડિયો નથી બનાવી શકી, થોડી તબિયત બરાબર નહોતી એટલે. તો હવે ધીમે ધીમે હું ચાલુ કરીશ. તો એની માટે મેં અત્યારે તો ખાલી પૂરી અને ડુંગળી, બટાકા અને ટમેટાનું શાક બનાવી દીધું છે અને સાથે દહીંવાળા રાજમા બનાવ્યા છે. ગઈકાલે મેં સાદા બનાવ્યા હતા અને જે બાફેલા વધ્યા હતા એના દહીંવાળા રાજમા બનાવી દીધા. સાથે પાપડ લઈ લીધો છે. પાપડને નાના ટુકડા કરી અને સાઈડમાં મૂકી દઈએ. અને ભાત બનાવ્યા છે, સાદા ભાત છે વસાયેલા. મસાલાવાળી છાશ છે. આ જીમડી મસાલો બહુ સરસ આવે છે, તમે એક વખત ટ્રાય કરજો. છાશનો મસાલો આવે છે અને સાથે છે લીલી ડુંગળી. તો મારો વીડિયો પૂરો જોજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.